તો કેમ છો મિત્રો? ને આપણા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું.
તે પિંજરું પડ્યું હતું વાસણનું.
જેને ચા નાસ્તો કર્યો આપણે, પણ નાવાનું થોડુંક બાકી હતું. નાવાનું હોય ને હમણાં આપણે નાહી બાઈ પછી ક્યાંક બહાર નીકળી, સમજ્યા? ત્યાં બધા બેસી ગયા જમવા અને હું બહાર ગયો તો નાસ્તો લઈને આવ્યો, સમજ્યા? જો ભૂંગળા બટેટા લઈ આવ્યો હું. અને આ શું તું શું ખાસ બેન? બોલ બોલ.
માંડી.
ના ના, તું બોલ ફટાફટ, કલ સુબહ પનવે નીકળના હે.
દહીં કચોરી.
દહીં કચોરી ખાવા બેઠા આપણા બેન. લઈ આવ્યો હું તારી હાટું. માને કાંઈ એવું ભાવે ને એટલે જો માં હે ને ભાજી ખાવા બેઠા હે.
હું જ ભેગી હતી.
લ્યો ને ભૂંગળા બટાટા લ્યો.
આપણે ન ભાવે, એ તીખા બહુ હોય બટેટા.
માંડી.
હા બોલો.
કાંઈ બોલવું નથી.
ઠીક, તો વાંધો નહીં. પાપડ પૂરા થઈ ગયા? સવારમાં સવારમાં પાપડ લીધા, પૂરા કરી નાખ્યા અત્યારમાં તો.
તૈરા અડધા તૈરા.
અમારે બધા પાપડ ઘરમાં વધારે ખાય.
અમારે રોહિત તો લગભગ બધું ખાઈ જ જાય.
હમ હું ખાય પાપડ જ ખાઉં,
આ નહીં ખાય,
બીજું કંઈ ન ખાઉં. આનો ભાવે મને ઓછું ભાવે.
એમ નો ભાવે.
આલિયા.
કાનો ભાવી દહીં કચોરી હે?
આપણે આના સિવાય કાંઈ ન જોઈએ.
હમ
તું ખા લેવરાઈ.
મેં નથી લેવડાવી, એને લીધી હતી.
એમણે લઈ આવ્યો.
ભેળ લાગે તમે.
સારું, બધા જમી બમી લઈ હાલો બધા જમવા. તમે જો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક શેર કરી દેજો.
મેં ભેળ લાગે ભેળ.
ફાઇનલ મિત્રો આપણે ને મસ્તી રહ્યું નાય બાય લીધું હોય, જોઈ લો. કપડાં પહેરી લીધા નવા, સમજ્યા? કપડાં નવા બવા પહેરી લીધા. જરાક બહાર જવાનું, કામમાં બતાવવાનું એ બધું બતાવીને પછી તમને મળું. સમજો વૈશાલી બેન તો નીંદર ભેગા એને એને પહોંચી લીધું.
આ મમ્મી આને કયો તો
જોયું ને? આજ તો મિત્રો જાગતી હતી એટલે નકર આજ તમને આમ દેખાડે કેમ કોરાડે ને એ.
તારી જેમ નથી રેવા દઈજો.
આજ તો જાગતી હતી મમ્મી, ગોદડામાં દાંત કાઢે.
હવે ભૂઈ જા.
સારું, હવે હુઈ બુઈ જાહે, હું મળું નિરાતે તમને. ચાલો.
એક માર દેજે.
ના ના
હા, તે એક માર દે ને.
મમ્મી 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 હું થાય. સારું હાલો મિત્રો, કન્ટિન્યુ તમ તારે અને હે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ મિત્રો, સબસ્ક્રાઈબ મિત્રો, સબસ્ક્રાઈબ મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
એમ એમ ન કરો.
મારી હરી કરીશ. ઠીક, સારું. આમ થાય કારી જ લાગે છે આમાં. તો ચલો કન્ટિન્યુ.
તું તો મારા કરતા કારો લાગે છે.
તો ફાઇનલી આપણે બહારથી આવી ગયા હતા મિત્રો, અને વૈશાલી બેન બનાવવા બેઠા છે, ચા પાણી બનાવે છે. બેન મસ્તીનો ચા બનાવજો. અને મારી બેન ડાઈ બેન લાવાલ બેન એક મસ્તીનો ફોટો પાડી દો. અને બેન હાલ આમ સામું જો, તું સામું જો. બેન ઉઠી છે ને તો નીંદરમાંથી થોડાક દાંત ઓછા નીકળે છે, તો તમે કાંઈ એવું ન લેતા મનમાં, ઠીક છે? અને હું મમ્મી બહાર ગયા હતા ને તો આમ જો કેવું શું શું લઈ આવ્યા છે ને એ તમને બતાવી. ચાલો, એ હું મારી સાટું માટે અમે બધા બધા માટે લઈ આવ્યા છીએ, પણ આ સ્પેશિયલ જો આ વૈશાલીને બહુ ભાવે એમ જા.
કે એટલે
હાલો, આ વૈશાલી માટે છે, આ એક બાયરે. હાલો, સમજા? પછી ઉત્તરાયણ કાઢવાની હોય આમાં, એમાં કાંઈ હોય નહીં મિત્રો.
સમજ્યા ના? આવા કંઈક છે, જોઈ લો તમારી રીતે, સમજ્યા મિત્રો? મને નામ મને નથી ખબર, તમને ખબર હોય કોમેન્ટ કરજો ભગવાન. આમાં આ તલની ચીક્કી શું કહેવાય છે એને? મિક્સ મિક્સ લઈ આવી મિત્રો બધું, સમજ્યા? અને હે ને આમાં ગાંઠિયા, સમજ્યા? જો આ છે ને ગાંઠિયા. હાલો બધા ચા પાણી નાસ્તો કરો. આપણે વૈશાલીબેન ચા બનાવવા બેઠા છે ને મારા મમ્મી મારા મમ્મીને એક્ટિવા નથી આવડતું હજી. શીખી જાઓ હવે, શીખી જાઓ.
શીખવાડતો જ નથી હું આવો રે આ. લે, આની એક માણા
તો ફાઇનલી અમે બે બેન ભાઈ એને નાસ્તો કરો બે ગયા મિત્રો. આજે વૈશાલી બેન ચા પલાળીને ખાવાના છે. ચા પલાળી નહીં, સોરી, ગાંઠિયા પલાળીને. દેવા દો મારો માં મારને કા નહીં, સમજ ગયે?
હું હેરાન ન કરતો.
મેં ગાંઠિયા પલાળી લીધા, વૈશાલી બેન પલાળી. ચાલો બેન ચાલુ કરો, કરો ચાલુ કરો. હાલો આ તો પીવા માંડી ચા.
જો નાનો પાડી
એમ કે આપણે કોપી કોઈ ન કરી મિત્રો, તમને ખબર ને, લાયન is always lion. લેવા દો, લેવા દો. ચા નહીં ખો માથેથી. તમે ચા પીયો ને તોય ઘણું છે ભાઈ.
હું જાય ચા પીને આવી.
અમે ફોન કરી ગયા હતા મિત્રો, ચા પાણી એ પીને એવા મારા બેનના ઘરે ને મારા ફોન કરે, સમજ્યા?
પીને ખરા તો પીને ખરા
આવું બધું છે. હા, એમના આવું મારા ફોઈ. અને હા, તો એ વ્લોગ જોતા છે ને મિત્રો, એને અડદિયા બનાવ્યા હતા એક નંબર, કાંઈ ઘટે નહીં એમાં.
ત્યાં ઉતાર લેવાય.
એ મારા ફૂઈ હતા, મારા ફૂઈ વ્લોગ શું કહે, મારા ફૂઈ અડદિયા બનાવ્યા હતા મસ્તીના. મેં એમને પૂછ્યું કોને તમે બનાવ્યા, તો કે આ મેં ઘરે જ બનાવ્યા અને મસ્તીને બનાવ્યા હતા. વાત પૂછો આ મસ્તીના આપણને ભાઈ મજા આવી આપણને. તને ભાવે અડદિયા?
તને તો ગમે ને હમણાં જે બધું ભાવે જ મફતનું.
મફતનું નથી હો, મારા ફૂઈનું ઘર હતું હો ને, ઘર હોય ને ત્યાં ખાઈ લેવાનું હોય.
પૈસા આપ્યા તો અરે હા હા
તને તો કોઈક રોડ પર બેહાડીને દઈ દે ને તોય તું ખાઈ લે.
જવા દે ને. સારો મિત્રો, તો ચાલો કન્ટિન્યુ. એ તો નવરી, આપણે એની વાતો ન સાંભળવાની હોય, સમજ્યા? આપણે બે ગયા મિત્રો, હવે જમવું આપણો ટાઈમ થઈ ગયો જમવાનો, સમજ્યા મિત્રો? અને હે ને કહેવાનું એ હતું, સારા પાપડ ટેસ્ટ કરી મારે રિવ્યુ દેવા પડે ને એટલે હું આમ હું જોવો.
કઈ નથી જોતી.
પપ્પા નાઇટમાંથી આવી ગયા,
નાઈટમાં રીમાં છે
દીમાંથી, સોરી મને નાઇટ યાદ રહી ગયું એટલે. હાલો વૈશાલી બેન આપણે હજી લખે અને હજી નહીં થાય, કેમ કે આજે હે ને એને લખવાનું બહુ વધી ગયું છે ને મિત્રો, સમજ્યા? હવે એમનો હાલ એકાદ દિવસ આડ એકાદ દિવસ આડાવરો ત્યાં રાખે, સમજ્યા? ભૂખે ન લાગે મિત્રો. હાલો આપણે જમી લઈએ. હાલો હા બેઠી, આને ક્યાં કીધું? હમ વીઆઈપીને ગાર્ડ લીધી જો.
એમ હોય.
તારી હાલતું ફાલતું નથી.
મૂકવા કોણ જઈએ એને સવારમાં, ખબર હે ને?
હા હા, જોવાય કરે.
છ વાગ્યામાં ઉઠીને મૂકવા જાવ મિત્રો, છ વાગ્યામાં. વાત પૂછોમાં ટાઈટે આવી હોય,
એ મને ખબર હોય, છ મહિના ખુલતે જ નહીં.
ટાઈટે બહુ લાગે મિત્રો, બહુ બરફ જેવી ટાઈટ લાગે.
ભાઈ, દુકાન ખુલી છે?
હાલો કન્ટિન્યુ, હાલો બધે જમવા.
હે, એક કામ કરે, ચાર વાટકી.